જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. ધમાકાદાર બ્લોક લઈને આવી ગયા છે તમારા માટે. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણી ગાયો અત્યારે બધી શું કરી રહી છે ખબર? બધી ઊભી ગઈ, વાઈટ જોઈને ઊભ્યું, લાવો ખાવા પીવા, બીજું કાંઈ કામ નથી. તો મસ્ત મજાની આપણે ગૌશાળામાં આપણી ગાયો બધી સેફ છે અને ગોરલ બધી. અને હા, તમને એવું લાગે રાધા ક્યાં? તો રાધા હું તમને બતાવું આપણી રાધા ક્યાં રાખી. તો રાધા આપણી છે ને જૈનમી ત્યાં દીકી આપણે ઘરે જ છે, કેમ કે રાધા આઈ છે લાડકી. રાધા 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 એને એકદમ નખરા કરે છે આપણી. જતા જતા હું ઘણિયા કરે, હું મોટી થઈ ગઈ ને એમ કે રાધા એ રાધા ઓ કરે જતો જતો યે યે. અને આગળ રાધાની ને રાધાની ને માધવની આપણે દોસ્તી કરાવશું, તો જોજો એની દોસ્તી કેવી લાગે છે. તો આપણે માધવને લઈ આવી છે ને માધવ એટલા નખરા કરે ને વાત જ ના પૂછ. અને માધવ મોટો થઈ ગયો, જોજો તો કેટલો કેટલો મોટો થઈ ગયો ખબર છે કોઈને? કેટલો બધો મોટો થઈ ગયો માધવ, જો મોટો થઈ ગયો. જો તો એ જાતો નથી ઘરે. હું એ રાધા નીકળી જાય. હાલો લઈ લ્યો, એનું આવે માં.
રાધા આવે
એ માધાનું લુક જોઈ લો તમે, માધાનો લુક થઈ ગયો કેવો અલગ માધવ થયો. જો તો કેવો લુક, એનું લુક તો જો કેવું આવ્યું છે. તો હાલ
ને બા માધો છે, નંબર વન છે મારો.
માધવને એમાં કૂદકા તો જો મારે એમ ન લેવાય, એમ ન લેવાય, અહીંથી
એમ તો હું ધક્કો મારે જરીક ખાલી કર એટલે એમ કર.
ન આવેલો ના વાહેથી મારી પાસે ફોન છે ને, ચાલો પેલા. તો ફાઇનલ આપણે માધાને લઈ આવ્યા છે ને માધવને જો મસ્તી કરે ને માધાને એમ થઈ જલ્દી ગૌશાળામાં વયો જાઉં ના, રાધા મસ્તી કરે છે તો હું જરીક ઓસરીમાં ચડી જાઉં એટલે તમને લુક સારું આવે બધું. તો માધવ ને રાધા મસ્તી કરે ને દોસ્તી કરે, જો મસ્તી કરે ને દોસ્તી કરે. રાધા નખરાળી છે, જીજો ખબર પડી ને રાધા બહુ વાયડી થાય, માધવને હેરાન કરશે. માધવ અહીંયા આવ. રાધા તો જો રાધા રાધા માધવને નીકળી જાવ લાગી જતું ત્યાંથી. એ એ આ માધવ જો, માધવ અહીંયા એ એ એ એને માધવને ઝટ ગૌશાળામાં મમ્મી આગળ જાવ. હું અહીં કોઈ દી ઓછો રહીએ ને પડી જતો ને હો. જતો જતો રાધા તું પટ્ટી કાઢતા, એક પટ્ટી કાઢતા હે
એને બે જીગર નથી વાગતો. હવે આ વડો રહ્યો ને જીગર નથી વાગતો.
આ આ નખરાડી બહુ છે રાધા. એને એને પાસે લઈ જાવ તો માધવ પાસે લઈ જાવ તો માધવ માધવ ને માધવ પટ્ટી કાઢે, રાધા બીએ જો તો એ એ એ એ રાધા રાધાને પણ ધાવ વાળી જ પડી જજો. આને જલ્દી બહાર નીકળું. માધવ હું યાર નીકળી જાય, લાગી જાહે. જતો જતો રાધા બીએ, રાધા બીએ.
તો ફાઇનલ અટાણ આપણે છે ને વાછડિયા ખીલોડા
જરીક પકડવા, જરીક
રાધા પટપટ કરે છે. હે
જરીક પકડી રાખ.
કિને
માધવ
એ ઓ લાગી જા લાગી જા લાગી જા. ઈ નો હાલે નો હાલે, એને ખબર ન પડે, ખોટું મહેનત ન કરો, ઈ ના હાલે. હવે એને બાંધી મૂકો, જોજો જોજો જો લાગી જાય, અહીંથી નીકળવાની કોશિશ કરીએ તો એને બાંધી મૂકો, જજો જજો એને ગૌશાળામાં ખુલ્લો મૂકી જજો, એને મજા આવશે, એને માં આગળ સીધો જોજો જો ગયો એ ગયો જો એની માં આગળ સીધો. એ ના ના નથી ગયો, એની માં આગળ નથી ગયો, એ તો કેટલું કડું બડું કરીને આવી. એ બંસી તરે હલવાઈ ચાલ તો એ ભપ થઈ ગયો, બંસી પણ બંસી પગમાં લઈ લીધો.
બંસીનો વાંક નથી.
હે
માધવ પણ ન્યાય એ રીતે ગયો પછી હું કરતો.
જોજે જોજે પટી કાઠી ઓર આવતો રહ્યો, આમ આવતો રહ્યો. તો માધવ ફાઇનલ આપણો છે ને માંથી નીકળી ગયો ને બહાર આવી ગયો છે ને જોજો જોજો જોઈને માન દેખી ગયો, જોઈ લો જોયું ને,
હમ
ગમે તો ઈ જ કામ હોય ને, છોડીએ એટલે પૂરું. ગોરલે ગોરલને એમ થાય કે મારી રાધાને ક્યાં મૂકી આવ્યા, તો રાધા છે ને આપણે એટલી સમજુ છે ને એ આનકમ તો આવે જ નહીં. જો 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 ટપુક ટપુક કરે.
ન્યા જાઓ માધવ લે માધવ માધવ લે જતા જાલમ જતા જાલમ દેજે.
હે હા આલે તો માધવનું આલા દે. તો ફાઇનલ આપણે છે ને રાધાની અને માધવની બેની દોસ્તી કરાવી છે અને બહુ મસ્ત મજાના ખેલા અને બહુ મજા આવી, બહુ આનંદ થયો. હું તો એમ કહું જેની પાસે આવા વાછરું ગયું ના હોય બધા રાખતા જ આનંદ, ઘડીક વાર આનંદ લેવા થાય આપણે. ને આમ જો આ કેવી ડાન્સ કરે જો તો, હા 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 જતો જતો એનું એનું લુક જોઈ લે તો, લુક જોઈ લે તમે, જતો જતો એ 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 ચાલ ટપુક ટપુક કરે, ટપુક ટપુક જઈ લે જઈ લે જઈ લે ટપુક ટપુક કરે. એન માવાથી હા આખી પાસી થાય. હા અને જો આપણે છે ને રાધાનો વિડીયો આપણો અનોખો થોડોક બનાવ્યો હતો અને રાધા પેલી ગાય વાસળી એવી હશે કે પારણિયામાં ઘોડિયામાં ઝૂલી એવી, મને એમ થાય વિશ્વમાં પેલી વાસળી એવી હશે, બાકી હશે તો આપણે વિડીયો કોઈ એવો જોયો નથી. તો આપણી રાધાનો વિડીયો મસ્ત મજાનો એક મિલિયને પૂગી ગયો છે અને હજી બધા એને જેટલો સપોર્ટ થાય એટલો કરજો અને આગળ મોકલજો, કેમ કે રાધા આપણી છે ને વિશ્વમાં પેલી ગાય પારણિયામાં ઝૂલી એવું મારું કહેવાનું છે. બાકી તો કાંઈ નક્કી નથી, કોઈ ઝુલાવી લીધા હોય તો આપણે ખબર નથી. ત્યાં હે કદાચ ઝુલાવ્યા હોય, હું એવું નથી કહેતી, નકરા પબ્લિક છે ને કારણ મને હાકી દે.
ઝુલાય ઝુલાય હોય તો દેખાય
એટલે આવું છે. અને હા, કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો અને આપણે શું ઘરકામમાં હાલે એ અમે તમને આગળ બતાવશું. કેલે રાધા રાધુ. તો અત્યારના વાગી ગયા દસ, દસ વાગે આપણે છે ને આપણી ગાયોને પાઈ લીધી છે અને ગાયો આપણી મસ્ત મજાની છે ને પાણી પીને બધું બેહી જાહે. અને હા, શિયાળાની ઋતુ છે એટલે આપણે દસ વાગે પાણી પાઈ તો ચાલે. અને ગમતુંનું હજી તો પાણી પીવું ખૂટ્યું નથી, એવા નખરા કરે ને વાત જ ના પૂછો. વળી ઘૂંટડો ભરશે, વળી ઢોર નાખશે, વળી ઘૂંટડો ભરશે, વળી ઢોર નાખશે, એવા નખરા કરે ને આપણી બનશી. જો હવે કોણ બચા દેગી ખબર? ગમતી તો મારી જ લે ગોપુતા, કોણ બચા દેગી ખબર? જમના. તો આપણે વીસ દી કેણે જમના બચા દેગી, જમના શું બચા દેતી તો ખબર નહીં, જે દે. આપણી ગોરલ આપણી મસ્ત મજાની વા બાંધી છે ને. હા, રાધાની નટખટ તમને હું બતાવું. રાધા આપણી મીઠી ખાતા શીખી ગઈ, બોલો મીઠી ખાતા શીખી ગઈ. રાધા આપણી મીઠી ખાય છે. અત્યારે જો ઊંચું મોટું કરી લીધું, જો અહીં મીઠી ખાય છે એને હે ને અહીં જો ખાડો પાડી લીધો. હું તમને બતાવું, મીઠી ખાઈ ખાઈને ખાડો પાડી લીધો. જો જો રાધા મીઠી ખાઈને ખાડો પાડી લીધો, એવી મીઠી ખાય છે. અહીંયા ખાધા જ રાખે આખો દી. નાના છોકરાને જેમ ખાય ને એમ રાધા મીઠી ખાય. ચાલો આપણે મસ્ત મજાનો ચા કરી લઈ. આવશે મારી ભેગી ભેગી આવશે. રાધા આવી જા, આવી જા તો. હાલ હાલ હાલ, એ નખરા નથી કરવા, હાલ એ નખરા નથી કરવા, હાલ તો હાલ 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 રાધા રાધા હાલ મોન, એ હાલ તો, આવતો આવતો હાલ તો નથી આવતી. ક્યારેક ક્યારેક આવે, ક્યારેક જ નખરા કરે નખરા કરે. જો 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 નખરા કરે. રાધા નખરા કરતો, આ એમ કર કર રાધા, આ એમ રાધા નખરા કરતો, રાધા હેલો આ એમ. તો રાધાને આપણે પ્રેક્ટિસ દેવી ચાલુ કરી દીધી છે કે રાધા આમ કર, રાધા આમ કર, તો રાધા એમ કરશે. રાધા કૂદકો મારતો બેટા, રાધા કૂદકો મારતો, આ એમ. રાધા કૂદકો મારતો, રાધા કૂદકો મારતો, એક પટ્ટી કાઢતો, પટ્ટી કાઢ દેતો, એક પટ્ટી કાઢીને દેખાડતો, જા દે પટ્ટી કાઢ, દોડ, લે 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 લે. એમ કે મને કઈ કીધું, એમ કે મને કઈ કીધું. ચાલો રાધા આપણી મસ્ત મજાની ખેલી રહી છે ને, હમણાં પછી પટનારી હુઈ જાય, બપોરે ઉઠશે બોલ નાના છોકરાનો. અત્યારે જો રમે છે એ થાકી જાય. તો હું કોની વાત કરતી હતી ખબર તમને? આમ વળી રાધાની, રાધાનું હું નથી કહેતી હમણાં હુઈ જાય. તો રાધા આપણી મસ્ત મજાની હુઈ ગઈ છે, હું તમને બતાવું. રાધા જો હુઈ ગઈ, થાકી ગઈ ટંકુ. અને પાછી એ એને ખબર પડે એટલે ઉઠી ગયો કે અહીં બેસી જવાય, અહીં સાયો છે. રૂંઢે ક્યાં બેસીએ ખબર? જવા ખૂણે. અત્યારે અહીં બેઠી ટપુક ને.
તો રાધા આપણી મસ્ત મજાની ખેલી ખેલીને થાકી ગયો, રૂંઢે ઉઠશે બપોર સુધી ને આપણે દૂધ પાવા ઊભા ઉઠી કર્યું તો હું દૂધ પીએ અને પાછી જેમ હુઈ જાય, જો ટપુક ને હુઈ ગયું. તો મસ્ત મજાના આપણે ત્રણ વાગી ગયા છે ને ત્રણ વાગે આપણે ઉઠી ગયા છે અને આપણે ચા કરવાનો છે. તો હાલો મસ્ત મજાનો ચા કરી લઈને ચા દેવા જવાનો છે. આજે આપણે ફાઇનલ માણસો માંડવી વીણવા આવ્યા બપોર કહીને બપોર કહીને તો બપોર કહીને જે વીણાણી આપણે જોવા મજૂર માંડવી વીણે છે. અને હા, આપણી જો રાતે હું નથી કહેતી, બપોરે વાં બેઠી હતી ને તડકો ગઈ, બસ અહીંયા આવી ગઈ ટપકું. તો મસ્ત મજાની આપણી રાધા બેઠી છે અને બધા લોકો બેઠા છે, એક દેવાન દૂર કે ઊભો છે, બાકી બધા બેઠા છે. તો આપણે મસ્ત મજાનો ચા કરી લઈને ચા કરીને ચા દઈ આવી અને પછી બીજું કામ કરશું, ગાયોને નાખવાનું, પછી વળી આને રમાડશું. જો પાંચ વાગે બારણે કાઢશું, ઘડીક વાર રમશે. જો આળસુ ઊભા થયા હો, જાયો ઘોડીની જેમ હો, લેવલ દોડશે લેવલ. રાધા રાધા. તો ફાઇનલ હતા અને વાગી ગયા પાંચ, પાંચ વાગે આપણે છે ને રાધાને રમાડી છે અને રાધા અત્યારે રમે છે આપણે મસ્ત મજાની. અને હા, ખેતરમાં આપણે પાવડા આલે છે, પાવડા કે આપણે જો તમને હમણાં બતાવીએ છે. પહેલાં રાધા ખેલી લે છે, પછી આપણે ગાય ઓલે રાધા રમીએ એટલે ભૂખી થાય, પછી એમને ધવરાવશું અને ગાયું દોશું તો આપણે હાંજ પડી જશે. કારે જા રાધા, શું ઘરે રાધુ છે ને, યે તું ઘરે યે ટમકી નખરાડી બહુ છે, નખરાડી બહુ છે રાધા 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 નખરાડી બહુ છે ની. એ અરે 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 જો તો મારવા આવી ટમકી, જોજે લે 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 મને કે હાલ દૂધ પા એમ કે. જો તો બરક મમ્માને બરક મમ્મા હાલ કે. ચાલો મસ્ત મજાના આપણે પાવડા હાલે અહીંયા જઈએ. અને રાધા તો જો એની મસ્તીમાં અત્યારે ફૂલ રમે છે. તો પાંચ વાગી ગયા છે, રાધા ઉઠી ગઈ છે. આપણે જોવા હોતી હતી ને કા રાધા? એ અલે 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 કેવી મજા આવે એમને. ચલે રાધા, એ ચલ રાઇડિંગ ઉપર જાય રાધા. ચાલો મસ્ત મજાના આપણે પાવડા હાલે અહીંયા જઈએ. તો ફાઇનલ આપણે વાત કરતા હતા આપણે ટ્રેક્ટર હાલે એ જોવાનું, પણ ટ્રેક્ટર આપણું દૂર છે અને હવે એટલે ભલે આપણે જોવા જતા નથી, આપણા માણસો પણ કામે છે અને ગુણીની લાઈનો કરી દીધી છે. અને હવે ટ્રેક્ટર જોવા જાઉં તો વાર લાગીએ, કેમ કે ટ્રેક્ટર દૂર હાલે છે અને આપણી ગૌશાળામાં કંઈક પાંચ હવા પાંચ જેવું થઈ ગયું છે. તો આપણે પણ ગાયોનું કામ કરવાનું છે. ગા એકવાર વાહિંદા કરી નાખ્યા તો આપણે પાછા અત્યારે વાહિંદા પણ કરવાના છે. તો આપણે ફટોફટ આપણે વાહિંદા કરી લઈએ.
અને પછી આપણે બીજું કામ કરીએ ગાયો દોવાનું. અને હા, અમારે છે ને પરમદી તો સગાઈ છે, તો સગાઈ કરવા લોકો આવે છે, તો એમાં પણ આપણે જવાનું છે. અને પછી અમારે સીધું લગ્ન લખવાનું છે, તો ત્રણ ચાર દી હા લગ્નની ધૂમધામ બોલવાની છે. લગ્ન અમારે ઘરના જ છે, એટલે હે ને પાંચ મિનિટનું વેરું નહીં આવે, કેમ કે આટલા લોકોનું કામ કરી અને પછી લગ્નમાં જવાનું. એ લાડવા છે ને પેલા પેલા લાડવા ખાવાની કંઈક અનોખી જ મજા આવશે. તો અમારા ઘરના જ લગ્ન છે, અમારે હરદા બાપુની છોકરીના. અને હા, આપણે હે ને જાન આવે છે લીંબડીથી ને અમારે આપણે મોટા મોટા સબસ્ક્રાઈબર ના તે આવશે, આપણે મુલાકાત કરાવશું. તો લગ્નમાં કન્ટિન્યુ બધા બન્યા રહેજો. અને આમ જો તો આપણી ગાયો બધી મસ્ત બધી સેફ છે અને આપણી રાધા તમને બતાવી દઈએ અને આપણે છે ને પછી આ વિડીયોને આપણે પૂરો કરીએ. તો આપણી રાધા જો અહીંયા જ બેહે. તો આપણી રાધાને મસ્ત મજાના તમને દર્શન કરાવી દીધા અને આપણા વિડીયો તમને કેવા લાગે છે અને જરીક લાઈક કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. આપણી ચેનલમાં ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વિડીયો તમને ગાય માતાના બનાવતા રહેવું અને તમને બતાવતા જવું અને અનોખા ને અનોખા કંઈક ને કંઈક નવીન કરતા રહેશું. ગાય માતા માટે નવીન કરવું આપણી માટે અઘરું નથી, સારું જ કહેવાય. કંઈક ગાય માતા માટે કરશું તો આપણે ક્યાંક.